અમેરિકામાં શરૂ થયેલા માસ ડિપોર્ટેશન વચ્ચે છેલ્લા લગભગ એકાદ મહિનાથી વેલિડના વિઝા અથવા ગ્રીન કાર્ડ હોવા છતાં પણ ઘણા લોકોને એરપોર્ટ પરથી જ પાછા મોકલવામાં આવી રહ્યા છે કે પછી સેકન્ડરી ઇન્સ્પેક્શનને નામે કલાકો સુધી તેમની પૂછપરછ કરાઈ રહી છે. અમેરિકાના ડિપાર્ટમેન્ટ ઓફ સ્ટેટ દ્વારા પણ હાલમાં જ એક એવી વોર્નિંગ ઇસ્યુ કરવામાં આવી હતી કે જેમની પાસે અમેરિકાના વિઝા છે તેમને યુએસમાં એન્ટ્રી મળી જ જશે તેની કોઈ જ ગેરંટી નથી અને દરેક વિઝા હોલ્ડરનું સ્ક્રીનિંગ સતત ચાલુ જ રહે છે. અમેરિકાએ એક લેબનીઝ ડોક્ટરને ગયા અઠવાડિયે H-1B visa હોવા છતાં પણ પાછા મોકલી દીધા હતા અને એક ફ્રેન્ચ સાયન્ટિસ્ટને પણ એન્ટ્રી આપવાનો ઇનકાર કરી દીધો હતો. આવા અમુક કિસ્સાની મીડિયામાં નોંધ લેવાતા તેના વિશે લોકોએ જાણ થતી હોય છે, પરંતુ આવી એકલ દોકલ નહીં પરંતુ અનેક ઘટના હાલ અમેરિકાની અંદર બની રહી છે, જેમાં વેલિડ વિઝા કે ગ્રીન કાર્ડ પર અમેરિકા જતા લોકોને કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ તે જાણવું ખૂબ જ જરૂરી છે. અમેરિકામાં એન્ટ્રી કરવા માંગતા દુનિયાના કોઈ પણ વ્યક્તિ પાસે વેલિડ પાસપોર્ટ હોવો જરૂરી છે અને આ પાસપોર્ટની વેલિડિટી પૂરી થવામાં ઓછામાં ઓછા 6 મહિના બાકી હોવા જોઈએ. તમારો પાસપોર્ટ 6 મહિનાથી ઓછી વેલિડિટી ધરાવતો હશે અને તેના પર અમેરિકાના વેલિડ વિઝા હશે તો પણ તમને પોઈન્ટ ઓફ એન્ટ્રી પરથી પાછા મોકલી દેવામાં આવી શકે છે. અમેરિકાએ ઘણા દેશના સિટીઝનને વિઝા ફ્રી એન્ટ્રી આપે છે, પરંતુ તેમના માટે Electronic System for Travel Authorization મારફતે ફોટોગ્રાફ, પાસપોર્ટની copy, email address, home address, phone number અને ઇમરજન્સી કોન્ટેક્ટ જેવી વિગતો ઓનલાઈન સબમિટ કરવાની હોય છે. તેમજ $21 ફી પણ ભરવાની પડે છે. આ પ્રોસેસ ફ્લાઇટ ટેક ઓફ થવાના 72 કલાક પહેલાં પૂરી કરી દેવાની હોય છે. જેમને વિઝા ફ્રી એન્ટ્રી નથી તેમને પોતાના દેશમાં આવેલ કોન્સ્યુલેટ ઓફિસમાંથી વિઝા મેળવવાના રહે છે, જેમના માટે ઓનલાઈન ફોર્મ ભરીને ડોક્યુમેન્ટ સબમિટ કરવાની સાથે $185 ફી ભરવાની હોય છે અને એપ્લિકેન્ટનો ઇન્ટરવ્યૂ લીધા બાદ જ તેને વિઝા આપવા કે નહીં તેનો નિર્ણય લેવામાં આવે છે. જેમની પાસે વિઝા હોય તે એરપોર્ટ અથવા તો લેન્ડ બોર્ડર પરથી અમેરિકામાં એન્ટ્રી મેળવી શકે છે, પરંતુ પોઈન્ટ ઓફ એન્ટ્રી પર તેમની તપાસ કરવામાં આવે છે અને અમેરિકામાં આવનારો વ્યક્તિએ વિઝાની વેલિડિટી પૂરી થતાં જ પાછો જશે કે નહીં તેમજ અમેરિકામાં તે કયા ઉદ્દેશ સાથે આવ્યો છે તે જાણવા માટે તેને કેટલાક સવાલો પણ પૂછાય છે. ઇમિગ્રેશન ઓફિસર ખાસ તો ટ્રાવેલર ક્યાં ક્યાં જવાનું છે, અમેરિકામાં શું કરવાનો છે, તે ક્યાં રહેવાનો છે, જમવાનો છે, ફરવાનો છે અને ખર્ચો કોણ કાઢશે, તેના માટે તેની પાસે યોગ્ય ફંડ છે કે નહીં, આ તમામ વાતોને લઈને અમેરિકામાં તેના કોઈ રિલેટિવ્સ કે ફ્રેન્ડ્સ રહે છે કે નહીં તે અંગેના સવાલો પૂછાતા હોય છે. હાલના દિવસોમાં પોઈન્ટ ઓફ એન્ટ્રી પર થતી સ્ક્રુટિની ખૂબ જ કડક બનાવી દેવામાં આવી હોવાને કારણે ઘણા વિઝા હોલ્ડર્સને પાછા મોકલવામાં આવી રહ્યા છે અને ગ્રીન કાર્ડ હોલ્ડર્સને પણ તકલીફ પડી રહી છે એવું એક્સપર્ટ કહી રહ્યા છે.
એક્સપર્ટનું માનીએ તો વિઝા હોલ્ડર્સના ફેમિલી મેમ્બર્સ અમેરિકામાં રહેતા હોય અને પોતાની હોમ કન્ટ્રીમાં તેની પ્રોપર્ટી, બિઝનેસ કે જોબ કે પછી ઇમિડિયેટ ફેમિલી મેમ્બર્સના હોય તો તેમજ તેની સ્ટ્રોંગ ટ્રાવેલ હિસ્ટ્રી ન હોય તો તેને યુએસમાં એન્ટ્રી મળવામાં પ્રોબ્લેમ થઈ શકે છે. આ ઉપરાંત અમેરિકામાં 10 વર્ષના મલ્ટિપલ વિઝિટર એન્ટ્રી વિઝા હોલ્ડર્સને વધુમાં વધુ 6 મહિનાનો સ્ટે કરવાની પરવાનગી આપતો હોય છે અને એકવાર યુએસ છોડ્યા બાદ ઓછામાં ઓછા એકાદ મહિના પછી ફરી ત્યાં જઈ શકે છે. જો એ અવારનવાર અમેરિકા જતો અને માત્ર અમેરિકામાં જ જતો વિઝિટર વિઝા હોલ્ડર યુએસમાં ફરવા કે બિઝનેસના કામકાજ માટે નહીં પરંતુ નોકરી કરવા માટે આવી રહ્યો છે તેવું માની લેવામાં આવે છે અને આવા કેસમાં પણ ઘણા લોકોને એન્ટ્રી આપવાનો ઇનકાર કરી દેવામાં આવ્યો છે. આ પ્રકારના શંકાસ્પદ કેસમાં ઇમિગ્રેશન ઓફિસર એ ટ્રાવેલરના મોબાઈલ ફોન, મેસેજીસ તેમજ ઇમેજ પણ ચેક કરતા હોય છે. યુએસમાં એરપોર્ટ પર પ્રાઇમરી ઇન્સ્પેક્શનમાં જો કોઈ વિઝિટરના અમેરિકાના આવવાના ઈરાદા શંકાસ્પદ લાગે કે પછી તેને કોઈ માહિતી છુપાવી હોય તેવો પણ ડાઉટ જાય તો તેને સેકન્ડરી ઇન્સ્પેક્શનમાં પૂછપરછ માટે લઈ જવામાં આવે છે, જે ખૂબ જ લાંબુ ચાલે છે અને તેમાં ઝીણામાં ઝીણી વિગતો ચેક કરવામાં આવતી હોય છે. B1 B2 visa પર અમેરિકા જતા વિઝિટર્સને ભણવાની, પરમેનન્ટ જોબ કરવાની કે પછી કોઈ પેડ પરફોર્મન્સ કરવાની પરમિશન નથી. જો હવે વાત કરીએ કોઈ પણ પ્રકારના વિઝા અથવા ગ્રીન કાર્ડ પર અમેરિકા જતા લોકોને મળતા રાઇટ્સની, તો યુએસના ફેડરલ લો અનુસાર government agent border entry point પર યુએસમાં આવતા કોઈ પણ વ્યક્તિનો સામાન ચેક કરી શકે છે તેમજ તેના મોબાઈલ અને લેપટોપ પણ જોવા માંગી શકે છે. અમેરિકન સિવિલ લિબર્ટીઝ યુનિયન અનુસાર કોઈ વ્યક્તિ તેમને ખોટું કર્યાની શંકા હોય તો પણ તેની આ રીતે તપાસ કરી શકે છે. વિઝિટરની જો પૂછપરછ કરવામાં આવે તો તે ચૂપ રહેવાનો હક મળે છે, પરંતુ તેના અમેરિકા આવવાના ઈરાદા પર જો સવાલ કરવામાં આવે તો તેના પુરાવા આપવાની જવાબદારી પણ તેની જ છે. મતલબ કે વિઝિટર વિઝા પર આવેલો કોઈ પણ વ્યક્તિ જો એજન્ટ એવો સવાલ કરે છે કે યુએસમાં જોબ કરવા આવ્યો છે કે કેમ, તો તેનો જવાબ આપવાને બદલે ટ્રાવેલર ચૂપ રહી શકે છે, પરંતુ આ જ મામલે તેને એન્ટ્રી કરવાનો ઇનકાર પણ કરી શકે છે. પૂછપરછ દરમિયાન કોઈ ટ્રાવેલરને એન્ટ્રી આપવાનો ઇનકાર કરાય ત્યારે તે અમેરિકામાં દાખલ થવાનો ઇન્ટેન્ટ એટલે કે ઈરાદો પડતો મૂકી પોતાના દેશ પરત ફરી શકે છે. આવા લગભગ તમામ કેસમાં ટ્રાવેલરને નેક્સ્ટ ફ્લાઇટમાં જ તેની હોમ કન્ટ્રીમાં મોકલી દેવામાં આવે છે. જો કે અહીં એક પણ મહત્વની વાત છે કે ઇમિગ્રેશન ઓફિસર ટ્રાવેલરને અમેરિકામાં એન્ટર થવાનો પોતાનો ઈરાદો પડતો મૂકવાનો ઇનકાર પણ કરી શકે છે અને ત્યારે વિઝિટર્સને અટકાયતમાં લેવામાં આવતા હોય છે. ટેકનિકલી જોવા જઈએ તો બોર્ડર એન્ટ્રી પોઈન્ટ પર વિઝિટરને અટકાવાયો હોવાથી તેને અમેરિકન કોન્સ્ટિટ્યુશન દ્વારા અપાયેલા રાઇટ્સ મળતા નથી, કારણ કે તે વ્યક્તિ અમેરિકામાં દાખલ જ નથી થયો. બસ આ જ કારણ ઇમિગ્રેશન ઓથોરિટી દ્વારા જેને ડિટેન કરાવાય છે તેમને વકીલ રોકવાનો પણ રાઇટ મળતો નથી.
અને તેને 90 દિવસમાં સરકારે ડિપોર્ટ કરી દેવાનો રહે છે. જો ડિટેનની તપાસમાં સહકાર ના આવે તો ડિટેન્શનનો સમયગાળો 3 મહિનાથી લંબાઈ પણ શકે છે અને તેની સામે ક્રિમિનલ પ્રોસિડિંગ પણ શરૂ કરવામાં આવી શકે છે. જો કોઈને ડિપોર્ટ કરવામાં આવે તો તેને અમેરિકામાં ઓછામાં ઓછા 5 વર્ષ સુધી ફરી એન્ટ્રી નથી મળતી. આ જ કારણે અમેરિકાના એરપોર્ટ પર જો કોઈનું ઇમિગ્રેશન ક્લિયરન્સ અટવાય તો તેને ઇમિગ્રેશન ઓફિસર સાથે વધારે કોઈ દલીલબાજી કરવાને બદલે પોતાની હોમ કન્ટ્રીમાં પાછા ફરી આવવું જોઈએ, કારણ કે આમ કરવાથી તમે કમસે કમ પોતાના પાસપોર્ટ પર ડિપોર્ટેશનનો સ્ટેમ્પ લગાવતો અટકાવી શકો છો અને ફરી વિઝા માટે એપ્લાય પણ કરી શકો છો. તો તમારું શું માનવું છે અમેરિકાની અંદર બની રહેલી આ ઘટનાને લઈને અને ખાસ અમારા આ અહેવાલને લઈને, તે અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને અમેરિકાને લઈને તમામ અપડેટ્સ જોવા માટે અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહેજો Newz Room. નમસ્કાર.